રાજકોટમાં આજી નદીના કાંઠે વસતા ગરીબ અને મધ્યમ વર્ગના હજારો પરિવારોને ઘર ખાલી કરવાની નોટિસ મળતા રાજકારણ ગરમાયું છે. શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર રાજદીપસિંહ જાડેજા અને પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે વિકાસ અને પીપીપી યોજનાના નામે જમીન માફિયાઓને ફાયદો કરાવવા માટે કવાયત હાથ ધરાઈ છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે પોલીસના જોરે જનતાને ડરાવીને અબજો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે. જનતાના હિત માટે કોંગ્રેસ હવે રસ્તા પર ઉતરીને શુક્રવારથી આક્રમક રાજ્યવ્યાપી આંદોલન છેડશે.
ગુજરાતમાં થોડા સમયથી અદાણીની સરકાર એટલે કે સાહુકારોની સરકાર આ બીજેપી કામ કરી રહી હોય તેવું લાગે છે. અનેક વિસ્તારોમાં ભાજપ એના ભ્રષ્ટાચાર માટે અનેક લોકોને ઘર વિહોણા કરવાનું કામ ચાલુ કર્યું છે. તેમાં અત્યારે રાજકોટના આજી નદી કાંઠાના વિસ્તારમાં વસતા પચાસ ટકા હિન્દુઓ અને પચાસ ટકા મુસ્લિમોની વસ્તી ધરાવતા વિસ્તારને કલેક્ટર દ્વારા નોટિસ દેવામાં આવી છે. ગુજરાતના લોકોએ સમજવાની જરૂર છે, ચાહે એ ગરીબ હોય, મધ્યમ વર્ગના હોય કે સુખી સંપન્ન હોય, બીજેપીના ભ્રષ્ટાચારમાં તમારું મકાન કે તમારું ફેક્ટરી કે તમારી ઓફિસ કે જે કાંઈ નડતું હશે એ ચાહે દસ્તાવેજવાળું હોય તો પણ પીપીપી યોજના દ્વારા અનેક લોકોના દસ્તાવેજના મકાન હોવા છતાં અનિચ્છાએ ખાલી કરાવી અને ભાજપે તેના ભ્રષ્ટાચાર માટે લોકોને પરેશાન કર્યા છે એ સૌ જાણે છે. ત્યારે ગુજરાતની પ્રજા જાગૃત થાય. ગરીબ માણસ છે એ રાજકોટ શહેરમાં કે કોઈ પણ શહેરમાં જાય ત્યાં એ મજૂરી કરે છે. એ શહેરના વિકાસનું એટલે કે એનું એનું ચણતરથી લઈ બીજી ત્રીજી મજૂરી આ છે તે છે, બધું જ ગરીબ માણસ દ્વારા નિર્માણ થતું હોય છે. એના વગર શહેરનો વિકાસ શક્ય નથી હોતો. તે લોકો એમની રોજી રોટી એટલે કે બે સમયનું ખાવા માટે શહેરમાં આવે અને ત્યાં ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી રહી અને શહેરના વિકાસના ભાગીદાર બન્યા હોય એ લોકોને આજે ચાલીસ પચાસ વર્ષે એની પચીસ વાર જમીન જે એક સામાન્ય માણસનો આ દેશના માલિક તરીકે કમસે કમ અધિકાર ગણવો જોઈએ તેને પણ કાઢી અને એને ઘર વિહોણા કરી અને એની રોજગારી એટલે કે એ લોકોનું બે સમયનું ખાવાનું જેના ઉપર આધારિત હોય છે એ પણ છીનવવામાં ભાજપ સરકારને શરમ નથી આવતી. લોકો મરે, ટીઆરપી કાંડ હોય, મોરબી હોય, સુરત હોય, બરોડા હોય, લોકો મરે એનો વાંધો નથી, લોકો ઘર વિહોણા થાય એનો વાંધો નથી, પણ ભાજપને એનો ભ્રષ્ટાચારને રૂકાવટ ન આવે, અદાણીઓ ઊભા થાય અને એને એને એના કમાઉ દીકરા બને, આ માનસિકતા ધરાવતા ભાજપને યાદ અપાવવા માંગીએ છીએ કે આ ગુજરાત છે, વેપારી માનસિકતા ધરાવતું આ ગુજરાત ગાંધીજીને અને સરદારને પણ જન્મ આપી શકે છે, ભાજપવાળાએ ન ભૂલવું જોઈએ. ત્યારે આ અમે એક મહારેલીનો શુક્રવારે તારીખ છવ્વીસના રોજ બપોરના બે વાગે મહાદેવના નારા સાથે કૃષ્ણા ચોકમાંથી અમે આયોજન કરેલું છે. એ મહારેલી અમારે થોડા કિલોમીટર ચાલશે અને એક પ્રતિનિધિ મંડળ કલેક્ટરને અને પોલીસ કમિશનરને આવેદન દેવા જશે. આ તકે તંત્રને અને પોલીસને બંનેને વિનંતી કરવા માગું છું, ભાજપના કોઈ આગેવાન હોય કે કાર્યકર હોય એને પણ વિનંતી કરવા માગું છું, સિસ્ટમનો ભોગ આજે તમે કાલે બનશો, કાલે ને તમે નહીં બનો તો તમારી પેઢીના લોકો બનશે. સિસ્ટમ જે ઊભી થઈ રહી છે અમુક લોકો માટેની જ, એમાં તમે બીજા લોકોમાં આવો છો. આ ભાજપને સમજો, આ ભાજપની નીતિ રીતિ કરનારાઓને સમજો, એવી હું તંત્રને, પોલીસને અને ભાજપના આગેવાનોને હું વિનંતી કરવા માંગુ. હા, પહેલા તો તમે એક સરસ વાત કરી, એમાં જવાબ છે કે આ લોકો કે છે, એટલે તંત્ર, એટલે એમાં જ જવાબ એમાં જ જવાબ આવે છે કે એ લોકો સ્પષ્ટ નથી ત્યાં શું કરવું.
તંત્રએ કીધું.
અને વિકાસ કોને કહેવાય? વિકાસ સામાન્ય માણસને શાંતિથી રહી શકે એને વિકાસ કહેવાય. વિકાસ એટલે રિવરફ્રન્ટ જ વિકાસ છે? ના, એ વિકાસ છે પણ એ ફક્ત વિકાસ નથી. રિવરફ્રન્ટ બનવો જોઈએ, અમારી ના નથી. એણે જાહેરાત કરી કેટલા સ્ક્વેર ફીટમાં રિવરફ્રન્ટ બનશે, કેટલા સ્ક્વેર ફીટ વેચવામાં આવશે, આમાં એનો ભ્રષ્ટાચાર છે. રિવરફ્રન્ટ માટેની જગ્યા કાઢીને બાકીમાં એને ભ્રષ્ટાચાર કરવો હશે. એની એની ડિટેલ આપી વિકાસના નામે, વિકાસના નામે અને હિન્દુ અને મુસ્લિમના નામે ગુજરાતના લોકોને છેતરવાનું કામ એના ભ્રષ્ટાચાર માટે આ બીજેપી કરી રહી છે. ત્યારે આ વાતમાં લોકો ન આવે એવી હું લોકોને પણ વિનંતી કરું છું. આપ સૌને પણ ખ્યાલ છે, હરેક પત્રકાર બહુ નજીકથી આ તંત્રને અને આ વહીવટને જોતો હોય છે. ત્યારે કે આ લગભગ બધા જ પગલાં એ લોકોના ભ્રષ્ટાચાર માટેના હોય છે. એના અમે નહીં, તમે પણ નજીકથી જોનાર સાક્ષીઓ છો. ત્યારે હું લોકો ગુજરાતના લોકોને વિનંતી કરીશ કે આ વિકાસ, આ મુસ્લિમ, આ હિન્દુ એના નામે જે રાજકારણ કરી અને સત્તા ઉપર પહોંચી અને ભ્રષ્ટ લોકોની જિંદગીની પણ દરકાર રાખ્યા વગર જે ભ્રષ્ટાચાર માટે ઊંધે કાન થાય છે, એ ભાજપની સરકાર અને એના કરતા હર્તાઓને ઓળખવાની જરૂર છે. ત્યાં તેરસો લોકો નહીં, લગભગ વીસ બૂથ આવે છે. મારી દ્રષ્ટિએ ત્યાં પચીસ હજાર લોકોનું રહેણાંક છે અને એ પચીસ હજાર એટલે કે પાંચ હજાર મકાનો હશે. લિસ્ટ કરવામાં પણ ક્યાંક મકાન દેવાનું આવે તો ઓછા દેવા પડે, એ માટે ઓછા લોકોની નોંધણી થઈ હોવાની શક્યતા એમાં પૂરી છે. પચીસ વારની જગ્યા એ આમ ભારતીય વ્યક્તિ જે આ દેશનો માલિક છે એનો કમસે કમ અધિકાર માનવો જોઈએ, આવું અમે માનીએ. તંત્ર પાસે અમારી માંગ અમે આવતા દિવસોમાં એ કહેશે તો અમે મૂકશું કે આનો આનો ઘણા બધા વિકલ્પો છે. એ લોકો ઘર વિહોણા ન થાય, વિકાસ પણ થાય, એવા ઘણા બધા વિકલ્પો હોય છે, પરંતુ આ લોકોને એના ભ્રષ્ટાચાર માટે જ કામ કરવું હોય છે માટે અને પોલીસનો અને તંત્રનો દુરુપયોગ કરવો હોય છે, એ મોટી મુશ્કેલી છે. અમે આ આંદોલન ગુજરાત વ્યાપી કરવાના છીએ અને મને વિશ્વાસ છે લોકો જ્યારે જાગે, ઇન્દ્રનીલ રાજગુરુ માગે કે કોંગ્રેસ માગે ન મળે બની શકે, પણ લોકો જ્યારે એનો અધિકાર માગે ત્યારે ગમે એવી ભલભલી સરકાર હોય, એ ચાહે ભલભલો કલેક્ટર હોય કે ભલભલો આગેવાન હોય કે એ ગમે એવી ખુરશી ઉપર બેઠો હોય, એને લોકોનો અવાજ સાંભળવો પડે અને આનો અવાજ સંભળાશે જ અને આખા ગુજરાતમાંથી અવાજ ઊભો થશે. અમે એને સંપૂર્ણપણે ટેકો આપીએ છીએ અને કાલ સવારે કોઈ મધ્યમ વર્ગના પીપીપી યોજના ઉપર પણ આ લોકો કરશે. બસ સ્ટેન્ડ વેચ્યા, તમને અગત્યની જગ્યાઓ વેચી પીપીપી યોજનાના નામે ભ્રષ્ટાચાર માટે કરે છે. આવું જ્યાં કઈ થશે ને જ્યાં લોકો અમારી પાસે આવશે ત્યાં અમે ચોક્કસ એમની સાથે રહેશું. નહીં, અમે એવું કહ્યું હતું કે ત્રીસ ગાડી લઈને નોટિસ દેવા આવ્યા હતા, ત્રણસો ગાડી લઈને આવે તો પણ અમારી રેલી નીકળશે. અને પોલીસ કમિશનરને પણ આ તકે હું કહેવા માંગુ છું કે તમારી એક બદલીની બીકે મહેરબાની કરીને અમારી હારે સંઘર્ષમાં ભાજપ વતી ઉતરવાનું ટાળજો. તમે તમારે પોલીસ તંત્રે કયાગરા રહેવું પડે છે અમે માનીએ છીએ, પરંતુ હવે નાના માણસની આતેડી કકડે, ઈ આતેડી કકડે એના ભોગ તમે ન બનો એવું હું આ આ તકે પોલીસને વિનંતી. એટલે આ અમે તો કંઈ બનાવ્યો નથી, અમે કઈ નોટિસો આપી નથી, અમારા કહેવાથી તંત્ર નોટિસ નથી આપતું. તો બની શકે કે ભાજપને, હું માનું છું કે ચૂંટણી મુદ્દા કરતા પણ એ લોકોને એના ભ્રષ્ટાચારમાં રસ છે. આંધળા થઈ અને લોકો મત આપે છે એનો દુરુપયોગ હવે એ લોકોને મત માટે નહીં, એ તો ખોટા મત નખાવીને આંધળા લોકોના મત મેળવીને સરકાર બનાવે છે. એટલે ચૂંટણી મુદ્દા કરતા પણ એ લોકોનો ભ્રષ્ટાચારનો આ મુદ્દો હોય એવું હું માનું. અને આ જ્યારે હું બોલી રહ્યો છું ત્યારે આ સિસ્ટમ ઊભી કરવાનો એક ભાગ હતા એવા વિજયભાઈ રૂપાણી સીએમ પદે રહ્યા હોવા છતાં એની કઈ હદે અવગણના આ સિસ્ટમને લઈને થઈ હતી, એનાથી ભાજપના આગેવાનોએ, કાર્યકરોએ, આ પોલીસે પણ કેટલા પોલીસને મુશ્કેલીઓ પડી છે, અધિકારીઓએ કેટલા અધિકારીઓને આ સિસ્ટમમાં તકલીફો પડી છે, ભવિષ્યમાં કેટલી પડી શકે એની માનસિકતા યાદ રાખવાની જરૂર છે. આ રેલી દ્વારા આ અમે આંદોલન ચાલુ કરીએ છીએ. આ પચીસ વારનો અધિકાર કોઈનો ન છીનવાય એવી માનસિકતા લોકો કેળવે અને આ આંદોલન ન કેવલ રાજકોટ પૂરતું, આ આંદોલન ગુજરાત ગુજરાત વ્યાપી બનશે કે જ્યાં ગરીબની આતરડી કકડાવવાનું આ કામ કરી રહ્યા છે એની સામેનું આ આંદોલન થશે.